નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 6 જુલાઈ 2024ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5400 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે, બાકી જીરુના ભાવ સ્થિરતા સાથે જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5400 રૂપિયા, રાયડો 1050થી 1149 રૂપિયા, એરંડા 1128થી 1185 રૂપિયા, રજકો 3500થી 5200 રૂપિયા, ઈસબગુલ 2230થી 2580 રૂપિયા, અજમો 1900થી 2700 રૂપિયા, વરિયાળી 1000થી 1420 રૂપિયા, બાજરી 450થી 499 રૂપિયા અને મગફળી 1180થી 1230 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.